Hi everyone, welcome to Arpitas CUISINE. આજે આપણે kurkuri bhindi બનાવીશું. તો આ રીતે તમે એકવાર શાક બનાવજો. જો કોઈને ભીંડો ના ભાવતો હોય તો આ રીતે શાક બનાવશો તો વારંવાર શાક બનાવવાનું મન થશે અને જેટલું શાક બનાવ્યું હશે તેટલું પૂરું થઈ જશે. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. સૌથી પહેલાં આપણે ભીંડો લઈ લેવાનો. ભીંડાને એકદમ સારી રીતે ધોઈને તેને કપડામાં કોરો કરી લેવાનો છે અને એકદમ સરસ કોરો થઈ જાય એટલે તેના ઉપરને પાર્ટને કાપી લઈને તેને આ રીતે ચાર ભાગમાં કટ કરી લેવાનો છે. તો સાઇઝ આ રીતે રાખવાની, નહીં તો લાંબા રાખવા હોય તો લાંબા, નાની સાઇઝમાં હોય તો તમે એકલા લાંબા પણ રાખી શકો છો. તો આ રીતે આપણે બધા જ ભીંડાને આ રીતે લાંબી સ્લાઇસ કરી લેવાની છે. જાટા હોય તો તેને થોડી પતલી કરી લેવાની. તો બધા જ ભીંડાને આવી રીતે આપણે કટ કરી લઈશું. તો આ રીતે ભીંડાની સ્લાઇસ કરી લીધી છે. તો તેમાં આપણે મસાલો કરીશું. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર એડ કરીશું. તો 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે. અડધી ચમચી હળદર એડ કરીશું. મરચું ટેસ્ટ પ્રમાણે એડ કરીશું. થોડી હિંગ એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. ચણાનો લોટ એડ કરીશું. તો 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને આ રીતે આપણે હાથથી મિક્સ કરતા જઈશું અને ભીંડા ઉપર સરસ રીતે કોટિંગ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરીશું. થોડું પાણી 2-4 ડ્રોપ લઈને પછી આ રીતે એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો તેલ ગરમ થાય એટલે તેમાં આપણે ભીંડાને આ રીતે છૂટો છૂટો એડ કરી દેવાનો અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે તરવાનું છે. તો આ રીતે તમે ભીંડાનું કાચરી બનાવશો તો જેને ના ભાવતો હોય ભીંડો તો પણ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો વારંવાર બનાવવાનું મન થશે. તો આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે થવા દેવાનું છે. તો આ રીતે ભીંડો થઈ ગયો છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. બીજા ભીંડાને પણ તેવી જ રીતે આપણે તરી લેવાનું છે.
તો આ રીતે આપણે એકદમ ક્રિસ્પી એવો ભીંડો તરી લઈશું. ભીંડાની કાચરી રેડી છે. તમને આ રેસીપી કેવી લાગી, પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.